કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના આપણા સમાજમાં, આજના આપણા સમયમાં અમીરો અને ગરીબો વચ્ચેનો બહુ મોટો તફાવત દેખાઈ રહ્યો છે. અમીર હોવું અને ગરીબ હોવું તે તો પોતપોતાના કર્મને આધીન છે, પરંતુ અહીંયા જે વાત છે તે એવી છે કે જેની પર શ્રી જ્હોન એફ કેનેડી સાહેબ કહી રહ્યા છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સમાજ. તેમાં લખ્યું છે કે જો એક મુક્ત સમાજ ઘણા બધા જે ગરીબો છે તેમની મદદ નહીં કરી શકે, તો આ જ સમાજ જે થોડાક ધનિકો છે તેમને પણ બચાવી શકશે નહીં. મારા મિત્રો, વાત ખૂબ જ મહત્વની છે, ખૂબ જ ગંભીર છે. આપણે આપણા સમાજમાં જોયું હોય છે અને અનુભવ્યું પણ હોય છે કે આ જે ગરીબ અને અમીર વચ્ચેની જે ખાઈ છે તે બહુ જ ઊંડી છે, પરંતુ આ ખાઈને ધીરે ધીરે પૂરી શકાય છે. એના માટે જરૂર છે ફક્ત એક સકારાત્મક રીતે વિચારવાની, એની ઉપર કામ કરવાની. જો આજે કોઈ વ્યક્તિ ધનિક છે, અમીર છે અને તેને ત્યાં કોઈ કામ કરે છે, ચાહે તે ડ્રાઈવર હોય, ચાહે તે રસોઈયો હોય કે ઘરમાં કામ કરવાવાળી કોઈ સ્ત્રી હોય, જો તે આ બધાને માનની નજરે જોશે, તે લોકોને પ્રેમ આપશે, તે લોકોની સાથે સારી રીતે વાત કરશે, સારી રીતે વર્તશે, તો આ જ બધા લોકો છે તે તેની કદર ખૂબ કરશે. આ જે ગરીબ લોકો છે તે પણ તેમને એટલું જ માન આપશે. અને ક્યારેક એવું પણ બનશે કે જો તે અમીર વ્યક્તિને કંઈ ખરેખર મદદની જરૂર હશે ત્યારે આ જ બધા લોકો સામે આવીને, સાથે આવીને ઊભા રહેશે. પરંતુ આનાથી જો ઊંધું થાય, અમીર વ્યક્તિ, ધનિક વ્યક્તિ પોતાને ત્યાં કામ કરતા લોકોને અડધૂત કરે, તેમને સરખી રીતે માન ના આપે, તેમનું શોષણ કરે, તો બની શકે કે અહીંયા મોટો વિદ્રોહ થઈ શકે છે. એટલા માટે શ્રી જ્હોન એફ કેનેડી સાહેબ કહી રહ્યા છે કે જો આ ફ્રી સમાજ, મુક્ત સમાજ, એટલે કે જે આ સમાજના જે ધનિક લોકો છે, અમીર લોકો છે, તે લોકો જો જે ગરીબ છે તે લોકોને મદદ નહીં કરે, મદદનો મતલબ ફક્ત પૈસાથી નથી, પરંતુ તે લોકોને માન આપવું, આદર આપવું, તે લોકોની કદર કરવી, તેમના જે ફેમિલી હોય તેની કદર કરવી, તેમને પણ માન આપવું, આ બધું ખૂબ જ જરૂરી છે. એટલે જો ધનિક વ્યક્તિ તેમને ત્યાં તેની સાથે જોડાયેલા ગરીબ લોકોને માન નહીં આપે તો આ ખાઈ મોટી થતી જશે અને એક સમય એવો આવશે કે આ જે ગરીબ લોકો છે તેનાથી જ જે થોડા ધનિક લોકો છે તેમને ખતરો બની શકે છે. માટે અહીંયા વાત એટલી જ છે કે જે લોકો પણ અમીર છે, ધનિક છે, પૈસાવાળા છે, તેમણે ખરેખર પોતાની અંદર એક ચારિત્ર બનાવવું પડશે. ચારિત્ર ઉપર કામ કરીને પોતાની સાથે રહેલા લોકોને માન આપીને, કદર કરીને તેમને પણ આગળ લાવવા માટે પ્રયાસ કરવો પડશે. જો આટલું દરેક વ્યક્તિ કરી શકે પોતપોતાના લેવલ પ્રમાણે, તો ચોક્કસ જ આપણે ખરેખર મુક્ત સમાજની અને એવા સમાજની કે જે વિકસિત થઈ રહ્યો છે તેની આપણે સ્થાપના કરી શકીએ છીએ. બસ ફક્ત જરૂર છે આપણે બધાએ સાથે મળીને તેની પર કામ કરવાની અને આગળ વધવાની. Thank you.